આજના વિડીયોમાં હું તમને જણાવીશ એક ઘરે બનાવેલ શેક વિશે, જે વિટામિન બી ટ્વેલ્વની કમીને પૂરી કરવા માટે ખૂબ જ સારું કુદરતી સોલ્યુશન છે. જો તમારી આંગળીઓમાં અને તમારા હાથ પગમાં વારંવાર ખાલી ચડી જતી હોય અથવા તો તમને આખો દિવસ થાકનો અનુભવ થતો હોય, તો કદાચ તમારું શરીર તમને સિગ્નલ આપી રહ્યું હોય કે તમારા શરીરને વિટામિન બી ટ્વેલ્વની ખૂબ જ જરૂર છે. અમુક સ્ટડી જણાવે છે કે ભારતમાં લગભગ બેતાલીસ ટકા લોકો વિટામિન બી ટ્વેલ્વની કમીથી પીડાતા હોય છે, એટલે દર સો વ્યક્તિએ બેતાલીસ જણાને વિટામિન બી ટ્વેલ્વની કમી હોય એવું જણાય છે. પરંતુ વિચારવા જેવી વાત એ છે કે આ બીમારી આટલી કોમન હોવા છતાં પણ મોટાભાગના લોકોને ખબર જ નથી કે તેમના શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની કમી છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું વિટામિન બી ટ્વેલ્વની કમીથી જોવા મળતા અમુક એવા કોમન લક્ષણો વિશે, જે લક્ષણો વિશે તમારે જાણવું ખૂબ જ જરૂરી છે, અને સાથે વિટામિન બી ટ્વેલ્વ કયા શાકાહારી ખોરાકમાંથી મળે છે તેની પણ વાત કરીશું. છેલ્લે હું તમને એક શેક બનાવતા પણ શીખવીશ, જે શેકને તમે ઘણી સરળતાથી તમારી ઘરે જ બનાવી શકો છો અને તમારા શરીરની વિટામિન બી ટ્વેલ્વની દરરોજની જરૂરિયાતને ખૂબ જ સરળતાથી પૂરી કરી શકે છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ આ બધી વસ્તુ વિશે પૂરી ડિટેલથી. વિટામિન બી ટ્વેલ્વ એક એવું પોષક તત્વ છે જેને તમારું શરીર જાતે નથી બનાવી શકતું, અને વિટામિન બી ટ્વેલ્વ માટે તમારું શરીર સંપૂર્ણપણે તમારા ખોરાક અને ખોરાકમાંથી મળતા પોષક તત્વો ઉપર આધારિત રહેવું પડે છે. વિટામિન બી ટ્વેલ્વની કમી થવાથી શરીરમાં ઘણા બધા લક્ષણો જોવા મળે છે, પરંતુ હંમેશા આપણે તેને સામાન્ય તકલીફ સમજીને ઇગ્નોર કરી દઈએ છીએ અને તેની ઉપર ધ્યાન નથી આપતા. તેના પરિણામે શરીરમાં અંદરથી તકલીફ વધતી રહે છે. એટલા માટે જ સમય રહેતા આના લક્ષણોને સમજવા આપણા બધા માટે ખૂબ જ જરૂરી છે, જેનાથી સાચા સમયે આપણે આની સામે લડી શકીએ, આ બીમારીને શરીરમાંથી દૂર કરવામાં કોઈક ને કોઈક રસ્તો કરી શકીએ. વિટામિન બી ટ્વેલ્વની કમીનું સૌથી પહેલું લક્ષણ છે ખૂબ જ વધુ નબળાઈનો અનુભવ થવો. જો તમને આખો દિવસ વધુ થાકનો અનુભવ થતો રહેતો હોય, આખી રાત સારી ઊંઘ થતી હોવા છતાં તમારી ઊંઘ પૂરી ન થતી હોય અને આખો દિવસ તમારા શરીરમાં સુસ્તી જોવા મળતી હોય, તો આ વિટામિન બી ટ્વેલ્વની કમીનું એક ખૂબ જ મોટું લક્ષણ છે અને આ લક્ષણ મોટા ભાગે વધુ જોવા મળતું હોય છે. બીજું લક્ષણ, હાથ અને પગમાં ઝણઝણાટનો અનુભવ થવો. હાથ અને પગમાં કીડીઓ ચાલતી હોય તેમ લાગવું, હાથ અને પગમાં સોય ખૂંદતી હોય તેવો અનુભવ થવો. આ લક્ષણ પણ વિટામિન બી ટ્વેલ્વની કમીથી સામાન્ય રીતે જોવા મળતું હોય છે. વિટામિન બી ટ્વેલ્વની કમી આપણી નસોને નુકસાન પહોંચાડતી હોય છે, જેના કારણે આવા ન્યુરોલોજીકલ લક્ષણો જોવા મળે છે.
જો આ તકલીફ તમારી સાથે પણ રેગ્યુલર બની રહી હોય તો આ પણ એક સિગ્નલ હોઈ શકે છે કે તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની કમી છે. ત્રીજું લક્ષણ છે તમારી ચામડીનું પીળું પડી જવું. જો તમને તમારી ચામડી પીળાશ પડતી લાગતી હોય, લોકો પણ તમને સામેથી કહેવા લાગે કે તું થોડો પીળો દેખાય છે, તો આ પણ વિટામિન બી ટ્વેલ્વની કમીનું લક્ષણ હોઈ શકે છે. કેમ કે ત્યારે શરીરમાં નવા લાલ રક્તકણો બનવાનું ધીમું પડી જાય અને જૂના લાલ રક્તકણો મેચ્યોર થવાથી તૂટવા લાગે, ત્યારે બિલીરુબિન નામનું પદાર્થ રિલીઝ થાય છે, જે ચામડીને પીળી બનાવે છે. ચોથું લક્ષણ છે યાદશક્તિ અને નબળાઈ. જો તમે વસ્તુઓ ભૂલી જાઓ છો, વાહનની ચાવી ક્યાં મૂકી એ પણ ભૂલાઈ જાય અથવા કામમાં એકાગ્રતા ન રહે, તો આ પણ વિટામિન બી ટ્વેલ્વની કમીના કારણે હોઈ શકે છે. પાંચમું લક્ષણ છે મોઢામાં છાલા થવા અને જીભમાં વારંવાર ઇન્ફેક્શન થવું. આ લક્ષણ મોટા ભાગે મોટી ઉંમરના લોકો અને બાળકોમાં જોવા મળે છે. કેમ કે વિટામિન બી ટ્વેલ્વની કમીથી જીભ લાલ પડી જાય છે અને જીભમાં દુખાવો થાય છે, મોઢાના ટિશ્યુ નબળા પડી જાય છે, જેના કારણે છાલા અને ઇન્ફેક્શન થવા લાગે છે. આ લક્ષણો મિત્રો તમારા માટે એક વોર્નિંગ સંકેતની જેમ હોઈ શકે છે, જેને તમારે બિલકુલ પણ ઇગ્નોર ન કરવું જોઈએ. જો તમને આવી રીતના લક્ષણો જોવા મળતા હોય તો ડૉક્ટર પાસે જઈને એક સાવ સામાન્ય લોહીનો રિપોર્ટ તમારે જરૂર કરાવી લેવો જોઈએ, જેના પરિણામે તમારા શરીરના વિટામિન બી ટ્વેલ્વના લેવલ વિશે તમને ખબર પડી જાય. ખાસ કરીને એવા લોકો કે જે લોકો પ્યોર શાકાહારી હોય અથવા તો તમારી ઉંમર પચાસ વર્ષથી મોટી હોય અથવા તો તમને પેટને લગતી કોઈ પણ તકલીફ રહેતી હોય, સામાન્ય રીતે વધુ પડતો અપચો રહેતો હોય, તો આવા કિસ્સામાં તો તમારે વધુ સતર્ક રહેવાની જરૂર છે, કારણ કે આવા લોકોમાં વિટામિન બી ટ્વેલ્વની કમી હોવાનું રિસ્ક સૌથી વધુ હોય છે. મિત્રો, વિટામિન બી ટ્વેલ્વની કમીને પૂરી કરવા માટે તમારી પાસે બે રસ્તા હોય છે. પહેલો રસ્તો હોય છે તમારા ખોરાકમાં સુધારા વધારા કરીને અને બીજી રીત હોય છે દવાઓની મદદથી. ખોરાકની વાત કરીએ તો વિટામિન બી ટ્વેલ્વ મુખ્યત્વે નોનવેજ ખોરાકમાંથી મળતું હોય છે, એટલા માટે માંસાહારી લોકોમાં વિટામિન બી ટ્વેલ્વની કમી ઓછી જોવા મળતી હોય છે. ખાસ કરીને વિટામિન બી ટ્વેલ્વની તકલીફ એવા લોકોમાં વધુ જોવા મળે છે કે જે લોકો પ્યોર શાકાહારી છે. આવા કિસ્સામાં તમારે દૂધ, દહીં, પનીર અને આવી રીતના બીજા કોઈ પણ ડેરી પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. ફળ અને શાકભાજીની વાત કરીએ તો આમાં વિટામિન બી ટ્વેલ્વ ઘણો ઓછી માત્રામાં હોય છે અને છતાં પણ તમે લેવા માગતા હોય તો તમે બીટ, મશરૂમ અને સફરજન વગેરે વસ્તુ ખાઈ શકો છો. તેની ઉપરાંત પણ શાકાહારી વસ્તુ ઘણી બધી છે જેમાંથી તમારા શરીરને વિટામિન બી ટ્વેલ્વ મળી જાય. તો મિત્રો, તમે જોયું વિટામિન બી ટ્વેલ્વની કમી આપણા શરીર માટે કેટલી ગંભીર છે અને આ તકલીફ સાવ સામાન્ય પણ છે. તેનું સોલ્યુશન પણ એટલું જ સરળ છે. તમારે તમારા ખોરાકમાં થોડોક સુધારો કરી નાખવાનો છે અને તમારું શરીર કોઈ પણ સિગ્નલ આપતું હોય તો તે સિગ્નલને નજરઅંદાજ ન કરો અને જરૂર લાગે ત્યારે ડૉક્ટર પાસે જઈને લોહીનો રિપોર્ટ અને ડૉક્ટર એ રિપોર્ટ જોઈને જે દવાઓ લખી આપે તે દવાઓનું સેવન પણ રેગ્યુલર શરૂ કરી દો. મિત્રો, દવાઓની જ્યારે વાત આવે ત્યારે તો તમારે ઝાઝા લાંબા સમય સુધી વિટામિન બી ટ્વેલ્વની દવાઓ લેવાની હું સલાહ નહીં આપું, પરંતુ તકલીફ ત્યાં જ થાય છે કે જે લોકોના શરીરમાં વિટામિન બી ટ્વેલ્વની કમી હોય, કારણ કે એ લોકોના ખોરાકમાં વિટામિન બી ટ્વેલ્વવાળી વસ્તુ હોતી જ નથી. એટલે આવા કિસ્સામાં તેમના શરીરની દરરોજની જરૂરિયાત મુજબ વિટામિન બી ટ્વેલ્વ પૂરું કરવા માટે જો તમે વિટામિન બી ટ્વેલ્વની દવા ઉપર જ નિર્ભર રહી જશો તો આખી જિંદગી તમારે વિટામિન બી ટ્વેલ્વની દવા જ લેવી પડશે અને લાંબા ગાળા માટે દવાઓ લેવી ઘણા લોકોને યોગ્ય ન લાગતી હોય. આવા કિસ્સામાં હું તમને એવી ભલામણ કરીશ કે તમારે તમારા રોજિંદા ખોરાકમાં અમુક એવી વસ્તુનો ઉમેરો કરો જે તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વને કુદરતી રીતે જ પૂરું કરી શકે અને એક શેક પણ તમારા આ કામમાં ઘણી મદદ કરી શકે છે, જેની માહિતી હવે હું તમને જણાવવાની છું. આ કુદરતી રીતે બનતો શેક છે. તમે આને તમારી ઘરે જ બનાવી શકો છો અને તમારા શરીરની વિટામિન બી ટ્વેલ્વની જરૂરિયાતનો એક મોટો ભાગ સરળતાથી મળી જાય છે. ખાસ કરીને આનું સેવન શાકાહારી લોકોએ જરૂર કરવું જોઈએ. તો ચાલો હવે જાણીએ આ શેક વિશે. શું છે આ શેક અને કઈ રીતે આ બને છે? આ શેકનું સેવન તમારે કયા સમયે કરવાનું છે? આ શેક બનાવવા માટે તમારે જોશે એક ગ્લાસ દૂધ. દૂધ વિટામિન બી ટ્વેલ્વનું કુદરતી સ્ત્રોત છે. બે ખજૂર નાના કટિંગ કરેલા, જે મીઠાશ અને તાકાત માટે શ્રેષ્ઠ છે. પાંચ પલાળેલી અને છાલ કાઢેલી બદામ, જે શરીરમાં પોષક તત્વોને બૂસ્ટ કરશે. એક ચપટી ભરીને કેસર, ખાસ કરીને ફ્લેવર અને વધારાના એન્ટીઓક્સિડન્ટ માટે. આ શેકને બનાવવા માટે સૌથી પહેલાં મિક્સરમાં દૂધ નાખો.
પછી આમાં કાપેલા બે ખજૂર નાખો. આખી રાત પલાળેલી પાંચ બદામની છાલ કાઢીને એ બદામ પણ આમાં નાખો. છેલ્લે એક ચપટી કેસર ઉમેરો. હવે બધું મિક્સરમાં મિક્સ કરો. આ શેક તૈયાર છે. તમારા શરીર માટે વિટામિન બી ટ્વેલ્વનું બુસ્ટિંગ શેક બની ગયું છે. આ શેક ફક્ત વિટામિન બી ટ્વેલ્વના લેવલને જ નહીં, પણ તમારી એનર્જી અને રોગ પ્રતિકારક શક્તિ પણ સુધારશે અને તમારું શરીર મજબૂત બનાવશે. આનું રેગ્યુલર સેવન તમે સવારના નાસ્તામાં અથવા રાત્રિના સમયે કરી શકો છો. મિત્રો, તમે કેટલો ખોરાક ખાવ છો એ નહીં, પરંતુ કેટલો ખોરાક પચાવી શકો છો એ મહત્ત્વનું છે. તમે કેટલું વિટામિન બી ટ્વેલ્વ લ્યો છો એ નહીં, પણ તમારું શરીર કેટલું ગ્રહણ કરે છે એ મહત્ત્વનું છે. એટલે ખાસ ધ્યાન રાખવું કે તમારું શરીર વિટામિન બી ટ્વેલ્વને સારી રીતે ગ્રહણ કરી શકે. અને સાથે જ અમુક વાતોનું ધ્યાન પણ તમે જરૂર રાખજો. નંબર પહેલાં ઉપર આવે છે આલ્કોહોલના સેવનને ઘટાડવાનું. બીજી વસ્તુ છે તમારા આંતરડાના આરોગ્યને સુધારવાનું, કારણ કે તમારા આંતરડા જ વિટામિન બી ટ્વેલ્વને ગ્રહણ કરવાનું કાર્ય કરે છે. જો તમારા આંતરડા જ હેલ્ધી નહીં હોય તો વિટામિન બી ટ્વેલ્વનું ગ્રહણ જ શરીર ધીમું કરશે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં તમે બી ટ્વેલ્વ વિશે ઘણી બધી માહિતી જાણી હશે, ઘણી બધી માહિતી સમજી પણ હશે અને આની મદદથી તમે તમારા શરીરની વિટામિન બી ટ્વેલ્વની કમીને ઘણી સરળતાથી પૂરી કરી શકશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું Sharadaben Goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.